આજરોજ તાલાલા અને સુત્રાપાડા તાલુકાના લોકોની સુખાકારી માટે સરકારશ્રીના નોન પ્લાનિંગ રસ્તા અને પુલ મંજૂર કરાવી ખાતમુહૂર્ત કર્યા. આ તકે પદાધિકારી અને આગેવાનો હાજર રહ્યા. સુત્રાપાડા તાલુકાના લાટી ગામથી વેરાવળ તાલુકાના બીજ ગામના મેઇન રોડને જોડતો રસ્તો, સુત્રાપાડા તાલુકાના કદવાર મેઇન રોડથી હરણાસા ગામને જોડતો રસ્તો, સુત્રાપાડાથી ખાલેજથી વેરાવળ તાલુકાના બીજ ગામને જોડતો રસ્તો, સુત્રાપાડા તાલુકાના ઉબરી ગામથી વાવડી થઈને બાવાની વાવને જોડતો રસ્તો, સુત્રાપાડા તાલુકાના આલિન્દ્રા ગામથી પ્રાચી ઘંટિયા ગામને જોડતો રસ્તો, સુત્રાપાડા તાલુકાના અમરાપુરથી સરાનું પુલ, તાલાલા તાલુકાના આમડાસ ગામથી અનીડા ગામને જોડતો રસ્તો, તાલાલા તાલુકાના મોરુકા ગીરથી હનુમાન મઢી આંકોલવાડી રસુલપુરા રોડને જોડતો રસ્તો, તાલાલા તાલુકાના ગુંદડા ગામથી અનીડા ગામને જોડતો રસ્તો ઉની તાલાલાના ધારાસભ્ય ભગવાનભાઈ બારડ દ્વારા ખાતમુહૂર્ત કરી કામગીરી કરવામાં આવી હતી.